આ મારો સાબરકોઠો આ.
ખબર નહીં પડતી તને?
તું યાદ
ખાવા બનાવ ખબર નહીં પડતી એમ કે?
એ બનાવું શું ખાવાનું છે?
હા, અમુક ખાવાનો અરજીલો ખાવાનો
બનાવું છું. એમાં મારવાનું હોય બનાવું છું. ટાઈમ તમે થાય
મારવાનો ના. હા, ચોપડો લે તું તાર ના હુઆ. એ બીજો છોકરો પટમ ધતિંગ ને કરવાના. તાર ડોહો કે એટલું જ કરવાનું તાર.
તો એમાં જ કરું છું ને.
એમ જ કરવું છે. લે પૈસા ભાઈ નીકળ જા, એક પોટલી લેતા.
ના બે દારૂ બારૂ મરી જા હવેલા.
ભાઈ પીવાનો તો માવામાં બોલે પાવ માવામાં બોલે ચોપડો લા કઈ ના ગયા. હા, હવે પીએ ના પીએ છોકરો શીખવા છે અમુને. ના ના, હારું એવું ખાવા બાવા બનાવતો નહીં. હે.
હા, બાપુ તો દારૂ છે એટલું કશું કામ કરતો નહીં. આનું પછી વિચાર. હા, ઓના કરતી તો મારા મમ્મી તો સારું હતું. હવે મારે તો બહુ વિચાર લાગે છે ઘર છોડી નાખી જવું પડે. કંટાળો આવે તો જતો જવા દેરી હોય.
જીવડાનું જતન કરો. અલે જયપાલ, શું નાખલ ભાઈ?
એટલે બુરા કાકા, હું તો હે ડ્યુટી હેન જાઉં છું યાર.
ચમ રે?
ઘર બસ છોડી ના આવ્યો.
તો ભલાજીનો છોકરો ને ચમ ઓમ નાખે જવું?
ઓહો ઓહો. એટલે એમાં બાપો એ બહુ દારૂ દારૂડિયો હે, બહુ ત્રાસ કરી નાખે. બધું કોમ બમ હું કરું, રોધું બધું, અને બહુ ત્રાસ કરે.
ના, હા હા, એ વાત સાચી હતી તારી, પણ અત્યારે તો તો
તો કંટાળી ગમે તે જતો રહું દુનિયા છે, ભીખ માગી ખાવ પણ ઘેર ના આવું પાછું.
તું એમ કર, મારા ઘર મારા ઘેર હેડ કોમ કરજે, બે ટાઈમ હું તને ખાવા આલે ભાઈ. અમે તો જઈએ તું કે
એવું ગમે ત્યાં જતો રહું હું તો કોઈ ના કોઈ.
એ પણ હું તને કોમ બતાવું, એ કોમ કરજે, બે ટાઈમ તને ખાવા મળી જાય.
હા રે.
હા છે, હા ઓય હેડો. આ ડોકરો ખાતર નાખવાનું એવું તારે કરો તો થશે ને.
કોમ તો બધું કરું એને કરું, પણ મારા બાપાનો ત્રાસ છે એટલે ના.
ઓન કોમ કરે કરીને તોડી નાખું ને મારા છોકરા હું ભણાવો, મારા છોકરા ભણશે તો ખરા, મારે તક થોડું કોમમાં ટેકો રહે ને. ભાઈ જયપાલભાઈ, તો બગેના જે રખો પાવર પડે છે, આ ચારામાં પોણી આવે છે, પેલા ચારામાં પોણી અત્યારે દોમું બદલી ફટોફટ જલ્દી આવજો હો ભાઈ.
હવ. હમ. હા.
જો પછી અમે ખાવા આલુ પછી હો ને.
હા.
હા, જલ્દી આવો ફટોફટ, બેહીને આવો પાછે ઢાવ પર. હા, મારો તો જબ્બર મેળાઈ ગયો. મારો છોકરો, આમાં મારો છોકરો પણ છે કમ્પ્લીટ શાંતિ. ભગવાન તમારી દયા બતાવી ના ના આવું જોઈતું તું માણસ મન મળી, ભગવાન આલી તો દીધો મોત. ખરા ખરા મારો વાલો ખરા. વાહ.
ચાલના ડોમ કાપતા આટલી બધી વાર થાય? હા, ખરો ખરો જયપાલ, ખરો.
કાપી નાખ દઉં.
કાપી નાખી પાવડી મેલી ના.
હા, ઈ છે.
હા, વાંધો નહીં. અને હું કહું, અમે તમે થોડું ખાઈ લો, જો ખાવાનું બની ગયું છે તે ખાઈ લે ભાઈ. હો, પણ ખાઈ પછી તું ભાતો આપણે બે અરે ગાયો પાવાની છે.
હા હા હા
હો ને, લેર ખાવાનું હે. ખાઈ લે બરોબર. બાજી મજા આવી ખાવાનું, મજા આવી. તે પા ખાઈ લીધું ભાઈ, તારે ખાધું ને છોકરા?
હો હો
હારું, આ બધું ના કરો પછી પંપ બતાવો મથન તમે આવો છો, પાણી ભરી આપણે ગાયો પી દે બધી. હો ભાઈ, હો, ફટોફટ પતે દેલું કામ.
હા હા.
હેડો.
હારું, આ ભૂરો કાકો સીતો હારા, પણ કોમ બમ બહુ કરાવી છે. આ તો કોમ કરી કરીને તોડી નાખી લાગે. પણ ખાવાનું બાવા આલી છે એટલે સારું કહેવાય. મારો ડોહા જાવ તો નહીં કે મારો ડોહો દારૂ તારો બહુ ત્રાસ કરાવે. હું કોમ કરું બસ કરી લેવાનું, પણ ત્રાસ તો નહીં કે ભગવાન આ ભૂરા કાકાને સારું કરજે, હું તો કહું છું. હા, તારે ખવડાવે છે તું અડ્ડા પછી. ઓ ઓ આ ભૂરો કાકો મળ્યા રસ્તામાં, સારું થયું.
ઓય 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 જયપાલ, શું કરે ભાઈ?
કોઈ નહીં, ગાય પાઉં છું.
ચમ ભાઈ વાયકન દે તું?
હા, લીધા તો કોમ કરવા આવ્યો હું.
તારો બાપો કોઈ બોલતો તો નહીં ને? બોલો ખાટી.
વાત જ ના કરશે, એમાં બાપાની વાત જ ના કરે.
ચમ યાર,
ઓ
શું થયું બેટા? આબો જોઈએ
અરે યાર, મારા બાપા બહુ ત્રાસ કરે, હું ના હે હોય કન ભાઈ ભલો કાકો લાયા મને.
યાર. માણસ તો હારો છે યાર, પણ ખબર નહીં પડતી યાર, શું કરવા બેઠો છે યાર તારો બાપો?
હા યાર, ભાઈ ભૂરો કાકો મળે ને તે લઈને આવ્યો હોય કન બહુ ત્રાસ કરી નાખે તો પી પીને આમ રોધવાનું બધું કામ મારે કરવાનું.
એ તે તું
અને મારે બહુ પાછો બહુ મારે મન તો તે પછી રિહાઈ ના હે હું તું ગડબડ મેં દીધું,
એવું છે એમ? હા, અને તું ભણવા નહીં જતો બેડી?
બંધ કરી દીધું બધું. ચાલી જા પેલો દારૂ ડોહો પણ દેતો હે યાર.
જો એ તો હું એને કહું છું, સમજાવું છું, પણ ભણવું જરૂરી છે, બરોબર? જીવન ભણશો ને તો આગળ જશો. મારી વાત યાદ રાખજે. તારા બાપાને તો મળું છું હું ભલા ખાટીને તો મારા વગર નહીં મેલું એમ.
હા હા, સારું સારું.
એટલે સારું છે ને, આ ગમો ત્રાસ વધી ગયો છે એમ. હા, બુઢિયા છોકરો પણ બાર મજૂરી કરાવે છે અને પોતાનો છોકરો ભણાવે છે. આ આવું તો ના હોય. આજે ગુજરાત સરકાર નિયમ છે કે દરેક બાળકને ભણાવો એમ, બાર મજૂરી ના કરાવો તમે. તો આવું કરે છે ને, ઓના સમક્ષ તો શીખાવવું જ પડશે. પોલીસને ફોન કરું. જબ્બરો થઈ ગયો છે ને એ રહ્યો, એનો છોકરો ભણાવે છે ને બીજો છોકરાને કોમ કરાવું છે.
એ હલો,
હલો,
હા સાહેબ,
કોણ બોલો?
એ હું સરપંચ બોલું છું કરોલથી.
કયું ગામ?
કરોલ કરોલ.
હા બોલો.
આપણા ગામમાં અહીંયા એક બુરભા કરીને છે, ડોમિસ માણસ છે.
અચ્છા,
એ છોકરા પણ બાર મજૂરી કરાવે છે યાર.
તો એવું છે એમ?
હા,
તો તમારે એફઆઈઆર નોંધાવવાની છે?
ઓવે, એને મારી મારી આમ દુઆ કાઢી નાખો એમ.
પણ તમે કમ્પ્લીટ લોકેશન આપી દો, કઈ જગ્યાએ રહો છો, રહેઠાણ બેઠાણ બધું કમ્પ્લીટ.
લોકેશન તો આપણે ભંડારીયા આવી જાઓ તમે, ભંડારીયું કહેવાય છે ઈ.
એવું છે એમ ને?
બરોબર? હા
તો કરોડમાં ગાડી લઈને આવીએ તો કોઈક બતાવી દેશે ખરું ને?
હા, બતાવી દેશે, પણ ગાડી રોડ ઉપર મેં લઈને આવજો એમ.
હા, કશું વાંધો નહીં, ચલો.
એ હા હા, એ હા હા હા.
એ હા, લખી દઉં છું. એ હા
આ તો બુઢિયાની વાત છે, છોકરો પણ આમ બાર મજૂરી કરાવે છે ને, કશું વાંધો નહીં.
હા, ફોન કર્યો છે કરોડના સરપંચને, બરાબર? ગેરકાયદેસર કોમ કરાવે છે છોકરાને જેણા જેણા, એટલે અમારે જવું જ પડશે.
બોલો સાહેબ, આવો આવો. જય ભગવાન.
જય ભગવાન. બોલો બોલો,
આપણે યાર પેલા ગોમમાં છે ને યાર, છોકરો બાર મજૂરી કરાવે યાર.
ફોન કર્યો તમે?
હા, ફોન કર્યો તો હું લેવડા એના ધુવાળા કાઢી નાખો.
એવું છે એમ ને? પાક્કું રિઝલ્ટ ખબર છે તમને?
પાકું પાકું, મારી હગી વશે હું જોઈને આવ્યો છું.
ચલો આગળ થો તમે, ચલો.
સારું લેવડો.
થોડા પગ દબા માલા હે એટલામાં કતી વારે હું ગીલો મુખ હતો. હા, સરસ સરસ. ઓ જતો ના પહોંચ્યો વાહ.
ના ચોઈ ના જમ કાકા,
બે ટાઈમ ખાવા મળી જતા ને.
આ ખાવા મળે ત્યારે ઠીક વળી.
બે ટાઈમ તને ખા કમ્પ્લીટ મળશે. તાર બાપા હું તો હલે
હું બાપાને જવા દે કંટાળો.
ચમ એવું ના કાંઈ બાપ ના કાંઈ બાપ પર જીવ રાખતો બહુ.
અલિયા તારી, જુઓ સાહેબ, આવું કરાવે છે. જુઓ, આ છોકરું છે પેલું હું વાત કરી છે ને એ.
શું છે ભાઈ?
એટલે સાહેબ હું છે કયો?
ઉભા થો
હા, મારે કેમ તમે
તમે, ઉભા થો પેલા. તું આ બધા
હું કઈ કરી નહીં ગમો મારા પણ કેસ
બોલો ભાઈ હવે.
આ બધા તું કયો છોકરો છે તું?
ભલાજીનું
એવું છે? તારી ઉંમર છે
તો સત્તર વર્ષ.
પણ આ નિશામ જવાની ઉંમર તું શું કરી છે?
હું કરું, કંટાળ્યો તો બાપો પેલું ભલો મારો બાપો દારૂ રહ્યો છે તે ભણવાનું ભણવાનું મેળ દીધું, પછી ઘરનું કામ કરે કરીને ત્રાસ કરી નાખ્યો. ના એમ હું તો નહીં મમ્મી.
ચમ મમ્મી નહીં? એવું છે?
હા
એવું છે. તા કોણ છે તારા?
હા, તો મારા ગામના પણ કાકો થયો આમ તો
તો તું તો પગ દબાવે છે ને એમના.
એ તો ઓળખી છે, પછી લાયા તો ખબર પીલે તો કોમ તો કરવું પડે ને. શું કે છે?
એ પછી કાકો થતા નહીં. આ તો બિચારે બીખરો મારે જુઠ્ઠું બોલે છે. આ તો એ છોકરો કોમ કરાવે છે, એના છોકરો ભણાવે છે અને બીજો પણ કોમ કરાવે.
તો તારા ઘરનો
અલિયા તું મને એમ કે છે કે સરપંચ હોતા ઘરનો, અને ઘરનો એમ કે છે કે સરપંચ હોય તો ગોમનો. મારા કારવા હું સરપંચ ચોનો.
તારે બીજા પંચાયત કરવાનું શું આવે છે?
સાહેબ જોજો યાર,
સાહેબ જો આ છોકરો જતો તો હરિહેન બરોબર તો જો છો એ કે મારા પપ્પાના ત્રાસથી હું ભૂરાકા ગોમ છોડીને જાઉં છું. તું તું મારા ઘેર હેડ કોમ કરજે મારું, બે ટાઈમ હું તને ખાવા લે. આ છોકરો આના કરો તો જવાબદારી કઈ સરપંચ તમારી રહ્યા પછી હું સારું કર્યું છે ખોટું કર્યું છે?
ખબરો
એ વાત સાચી ભાઈ, કોમ સારું કર્યું છે, પણ ખવડાવવાની હાથે હાથે એને બે ચોપડીઓ ભણાવવો પડે.
હા તે તેને બાપા જોવાનું હોય ને.
બાપાને તો ભાઈ કોમ.
એ ફાઇલ લખાઈ છે મને તમારા નોમની,
હા,
હા તે
બરાબર? કે તમે આ છોકરા પણ બધું કામ કરાવો છો.
હા કોમ તો કરાવું છું, સાચી વાત.
હા, ભણવા ના મોકલાય તમારા આના.
હા મારા મારા બે છોકરો હું પૂરું નહીં કરે તો હું આનું કેમ પૂરું કરું?
તમે તમારા છોકરાને ભણાવો છો અને ઓને તમે ભણાવતા નહીં.
તેના બાપાને જોવાનું સાહેબ.
એના બાપો પીવા વાળો છે તો તમે એનો કોમ કરવા રાખો. તમે હાલ હું આવીને જોયું તમારા પગ દબાવતો હતો, એ તમારો કોમ નહીં. બે એક બાજુ બે. બોલો બોલો, હવે શું કરવું સરપંચ સાહેબ?
ગુનો કર્યો સાહેબ ઓને. ઓને ઉઠાઈ લ્યો અને સજા આલો, બાર મજૂરીનો ગુનો કાઢે.
એવું છે, પેલા મારે મારી કરવા દે મને.
હા સાહેબ, તમારા વાળી કરી લ્યો તમે.
સાહેબ મારતા મારતા નહીં, જો મને માર સહન
તમે મને આ છોકરાને, તમે આ નિર્દોષ છોકરો છે, ચલો
તો કોણ
એ છોકરાને કેમ આવી મહેનત કરો છો તમે?
એટલે સાહેબ નહીં કરાવું.
હા
બાપા ને મળી ગયો. ઓ સરપંચ,
જબ્બર મારો, જબ્બર મારો ઓને.
હા,
ઓહો સાહેબ ગોબા પડી ગઈ.
ગોબા નહીં, હજુ તો તમને કરંટ આલવાનો છે મારે.
ના ના સાહેબ એવું ના કરશો.
ઊંઘો ઊંઘો. હમ
જબ્બર મારી એ સાહેબ તો
બાપા
મજા આવી ને,
સાહેબ આવું ના મારશો.
સુધરી જશો પછી બાર મજૂરી કરાવશો?
હું શું નહીં કરાવું, નહીં કરાવું, નહીં કરાવું.
હા, બાપુ તો જો
છોકરા બાબુ મને ખબર ઘેર પર. ઓહો હા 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 સોડો કાઢી નાખ્યો.
ચમ મને શું ખબર? હા,
જબ્બર મારી.
છોકરાના બાપો છોકરાના ઘેર છે.
શું કરાશે એનો બાપુ?
આ સરપંચ એ ઓન ખબર સરપંચ ખબર નહીં બાપુ કરે છે.
હા સાહેબ, એ તો યાર
એક નંબર નો પિયાસો બાપા રે. હા સાહેબ હા લે તો દાની હાલત નહીં મારી એમ.
હાથ પછી આવો કામ ના કરતા.
ઓપરેશન ઉપર તમે છો છે
હા,
ઓપરેશન કર્યું. ઓહો હા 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 સરપંચ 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 કહું છું.
એ હમું ચમ કાતર્યો માણસ તમે? હા,
હા, એ મનથી બોલવાનું.
ચલો સરપંચ, આનું તો આમ બરાબર.
હા સરપંચ સાહેબ
ચલો ઉઠાવો.
હા સાહેબ, ઉઠાઈ લેવાના, લઈ જાઓ.
અપર બરા. હા હા ઓહો
મારા બાપાને ઘેર, ભલાજીને ઘેર.
હેડો ઓહો.
હા સાહેબ, ભલાજીના ઘેર લઈ લેવાના એટલે ખબર પડે ભલાજી નહીં.
આ સરપંચ શું માર ખવડાવ્યો તું? આ બસ બસ.
હરખું હેડ, હરખું હેડ.
નાટક છે સાહેબ અમે.
મારું છોકરું જતું રહ્યું. ચોવન જતું રહ્યું, આઈને મોમાન ઘેર ગયું હે. કહું કોમ ચેકલું પડ્યું હે? કોમ કરતા જોર આવે ને કે ના જો અહીં. ના ના, એનાથી જ્યાં એવા ઈવન મા પહોંચ જવાય ને ઉપર તો હારું તો મારું શાંતિ થઈ ગયું હોય. ઓહો, આમાં આ બધી કોમ થાય, ડોબા બોબા બધું વેચી મારું મૂંઝો. હા, ને
અરે સાહેબ,
કયો
બધું પાર મેલ દઉં.
આ ભલજી આયા.
હા, એ સર.
હા હા, આવો.
ઓ આવો, ઊભો થા પેલો, ઊભો થા. હું ધંધા દેશ
એ તું શું જોતો રે? હા,
તું ધંધા દેશી?
હું ધંધા હું તો આદલ ને કોઈ ધંધા સાહેબ.
હજારો સાહેબ વાહ.
હા, એ એ પણ એમને હું મારો
હું ધંધા દેશી? વાય,
ના ભાઈ,
આ છોકરો કોનો?
હા મારું તું જો જૂતું જો લે તું
યાર
તારો છોકરો છે તો તું ચો મોકલ્યો તો ને?
માં એને હું કોમ કામ કે તું
એટલે આવો કોમ કરે તું? હા, આવો કોમ કરાવે છે?
હું
બીજો ફોન વૈત્રો કરાવે છે આવો?
હું ચો બીજો ફોન મોકલ્યો?
હા,
દારૂ લેવા મોકલો સાહેબ, દારૂ લેવા.
હા, એ
ઊભો થા. હા, ચોય પીને આવી છે
આગળ સાહેબ
એ તો હમણાં પૂછી જા હમણાં.
થયું માં ક્યાં ખાવું તું
ઊભો થા પેલો, ઊભો થા. આ માણસ પોહન તું તારા છોકરાને મજૂરી મોકલ્યો છે?
કન? હા,
આ માણસ પોહન, આ ભૂરભા પોહન
એ બુરભા, મારા છોકરા હું લે લઈ જાઉં પર કોમી જ્યાં છોકરા પણ કોમ કરવાનું છે
હા, તને ફોન નહીં પડતું? તાર છોકરો રિહેન થતો હતો, હું ઘેર લઈ ગયો મારા કુવા બોમ્બ પડવા તો થવા હતા.
તે રિહાન જાય કે મરી જાય તો મારા છોકરા પણ કોમ કરવાનું છે.
ઠોકો ઠોકો સાહેબ,
બોલે બોલે.
ઠોકો સાહેબ, ઠોકો.
હા ઠોકો
હા, છોકરા
ઠોકો ઠોકો
છોકરા પોહન.
ઠોકો સાહેબ, ઠોકો.
ઠોકો ઠોકો સાહેબ, ઠોકો ઠોકો.
હા,
અલે અરે લાલજી, અરે સાહેબ
હું છે હું છે
આવો. ફોન ના કરે તમે આયા તા યાર.
આ જો ના બને, આ બે જો ના બે.
શું કર્યું ઓની પાવ બી ઓની?
આ છોકરાનો નોકરી મોકલ્યો છે ઓનો ઘેર, પગ દબાવડાવી છે, સોન પરાવડાવી છે, પોણી પવડાવી છે. આ છોકરો ઓનો છે, ઓનો છે ને છોકરું કમ્પ્લીટ છે.
અચ્છા, એ પાલી ઓનો છોકરો ના, વ્યવસ્થિત છોકરો યાર.
ઓના ઘેર મજૂરી કરતું તા છોકરું. મને સરપંચને બધું કીધું.
ઓય યાર,
ઓ અંગે છે મજૂરી કરવા જતો તાર બાપો નહીં હોય?
હા
એક નંબરનું દારૂ છે બાપો, બધું થઈ ગયું. ત્રાસ કર્યો તો
સાચી વાત છે, સાચી વાત છે. છોકરાની વાત સાચી છે. એક નંબર દારૂ સાહેબ.
એટલે હજુ શું સુધર સુધર યાર, તાર ડોશી મળી જાય. આ છોકરો તારા હાચા ઉપર, ડોશી તો મરી ગઈ ભગવાનના ઘેર જી, પણ છોકરા તારા ના હાચવા પડી લે.
હા, ચલો ભાઈ,
હું હાચવા પડી?
હા, વાત થતી નહીં એને આવી જાય છે યાર. મારા હાથ ના ઉઠાવે તમે તમે સાહેબ તો ચાલે, મારા ઉઠાવ ના કહો, બધા દોત પાડી ગાલો હમણાં તારના તમે.
હું તો કઉ છું લઈ જાઓ ને ગાંધીમાં જેલમાં ખબર પડે.
ના, એવું ના કરે, આપડે ગોમની આબરૂ જાય, આપડે ગોમની આબરૂ જાય.
એવું ના કરાય બકા, એવું ના કરાય.
સુધરવું છે કે નહીં સુધરવું? હા,
સુધરી ગયો.
ઠોકો ઠોકો સાહેબ.
બધા મોકલે છોકરાને, મોકલે બધા નોકરી જોઈ
ના, બનાવું બનાવું.
સુધરી જજે કે તૂટી ગયો મારમાં એમ.
લા, હું એક હાલું.
લે માર ઠોકો છું.
એ આવું સાહેબ.
એ ઠોકશે ચમ મૂકી દીધું છે.
ગોમના
ઉતરી ગયો કે દારૂ
ને ને પીવું, ને
પીવો છે?
પીહોમાં
ના પીવું.
ઉતરી ગયો સાહેબ. અરે સાહેબ, હું કહું ઓન રવા દે, સુધરી જાય, એક વખત જતા કરો, અમારે આવું નહીં કરી તે કે અમારા ગોમની આબરૂ જઈએ. આ સરપંચ તો પોલીસ બોલાવી દીધી. સરપંચ ફોન મને ના કરે વાત યાર.
એ વાત સાચી છે વડીલ, પણ આ લોકો એ નહીં સુધરતા એટલે મારે કાયદાનો ઉપયોગ કરવો પડે યાર.
ભલે તો મારા પાન મારા પાન આવે બધા સુધરી જવા.
એ વાત સાચી છે તમારી.
તમે આ કેસ કરો, ગોમની આબરૂ ના જાય, ભૂલ ના જાય આબરૂ યાર.
અરે આબરૂનો સવાલ નહીં યાર, પણ આ મારા કાયદાનો ઉપયોગ એટલા માટે કરવો પડ્યો.
ચલો ભાઈ સરપંચ, ચલો હું નિકાલ કરવાનો સામને.
રવા રવા દે, આટલી વખત જતા કરો.
હા ચલો બરાબર, જતા ખાવ છો છોકરાને ભણાવજે બરાબર, જે ખર્ચો થતો હોય એમ મળી જશે પણ છોકરા બરાબર
બનાવું.
બસ બસ સાહેબ, રવા દો, એમાં રવા દો.
બરાબર.
રાધે રાધે.
હમણાં છોકરાનો ભણવાનો ખર્ચો બધો મારા તરફથી, એ છોકરાને ભણાવો બરાબર.
આવું થાય.
અરે તમારે શું હાલવાનો? આપણે દારૂ બંધ કરી દે તો અરે પોતે કરે એવું છે યાર.
છોકરા બંધ બંધ કરી દેશે બરાબર.
તું બંધ કરી દે, આ મૂસો તો અડધા થાય આમ નેચા આમ નીચે રાખો.
જયપાલ, અરે તારો બાપુ પીને આવે ને તો મને ફોન કરી દેજે, બરાબર? અને તારે આમ જતો રહે કાલથી યાર, તારું તું ની હારું લે બગાડી છે.
હા,
ભણી કરીને આગળ વધો, કોઈક સારી જગ્યાએ નોકરી કરો યાર. અમારા વખત આવી ફેસિલિટી નથી તમારે જે અત્યારે છે ને તો એ તમે ભણો. અને તમારે બધાને કહું કે પિતા તો બંધ કરી દેજો, આ સારું નહીં, અને છોકરો ભણાવો બસ, બીજું કશું નહીં.
છોકરો બનાવો.
કોક છોકરા મા બાપ મરી ગયો હોય અને બીજા અમુક કોમ કરાવી તો કોમ નહીં કરાવવાનું.
હા, એને ખબર પડે.
બીજા છોકરા પણ મા બાપ ના હોય તો એને ભણાવો ગણાવો, એને એને એની લાઈફમાં સેટ થાય એ રીતનું તમે આયોજન કરી આલો.
હમ
હું કેવું?
એનું એનું ગણતર કરજો,
હમ
હમ અને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર
છોકરા બનાવો. લાઈક.
શેર કરો અને
કરો.
આ છોકરો ભણાવશે ને તો મોજે મોજ થઈ જાય એમ.
સબસ્ક્રાઇબ કરો.